નમસ્કાર મિત્રો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMC દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં આગ અને આપત્તિ સેવા વિભાગમાં સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટર માટેની કુલ 58 જેટલી જગ્યાઓ માટે આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક છે 20 નંબરનો જાહેરાત ક્રમાંક છે. સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની 58 જગ્યાઓ માટે. શૈક્ષણિક લાયકાતમાં ઉમેદવારોએ માન્ય બોર્ડમાંથી ધોરણ 10 પાસ કરેલ હોવું જોઈએ. તો 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે, પરંતુ એમની પાસે વ્હીકલ ડ્રાઇવિંગ લાયસન્સ એટલે કે હેવી લાયસન્સ હોવું જરૂરી છે. ઉંમર મર્યાદા 18થી 35 વર્ષની રહેશે, જેમાં સરકારી નિયમો મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અનુભવમાં હેવી વાહન ચલાવવાનો અનુભવ જરૂરી છે અને લાયસન્સ હોવું જરૂરી છે. અગત્યની તારીખો જોઈએ તો 13/3/2025થી ઓનલાઈન અરજી શરૂ થશે, જે 27/3/2025 સુધીમાં તમારે ઓનલાઈન કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો AMCની જે ઓફિશિયલ વેબસાઇટ છે ahmedabadcity.gov.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે, ત્યાં તમારે આ ભરતી માટે ઓનલાઈન જે એપ્લિકેશન આપવામાં આવેલી હોય ત્યાં અરજી કરવાની છે, સંપૂર્ણ વિગતો ભરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી AMC દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.